તો રાજ્યમાં બપોરે બે વાગ્યા સુધીમાં ત્રેસઠ તાલુકાઓમાં વરસાદ નોંધાયો. બપોરે બે વાગ્યા સુધીમાં કચ્છના લખપતમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં કચ્છના રાપરમાં પણ પાંચ ઇંચ વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં ભાભરમાં ચાર ઇંચ વરસાદ, ગાંધીધામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, ભચાઉમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં નખત્રાણામાં પણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, સાતલપુરમાં ત્રણ ઇંચ, ભુજમાં પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, અંજારમાં અઢી ઇંચ વરસાદ, રાધનપુરમાં અઢી ઇંચ વરસાદ. મોરબીની વાત, મોરબીના માળિયા મિયાણામાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો. બે વાગ્યા સુધીમાં દિયોદરમાં બે ઇંચ વરસાદ, સાથે જ અબડાસામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો, થરાદમાં સવા ઇંચ વરસાદ વરસ્યો, વાવમાં પણ સવા ઇંચ વરસાદ વરસ્યો, લાખણીમાં એક ઇંચ વરસાદ વરસ્યો. બપોરે બે વાગ્યા સુધીમાં કચ્છના માંડવીમાં એક ઇંચ વરસાદ વરસ્યો, કચ્છના મુન્દ્રામાં એક ઇંચ વરસાદ વરસ્યો, ધાનેરામાં એક ઇંચ વરસાદ, મોરબી અને હળવદમાં પણ એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી વધારે વરસાદ કચ્છ જિલ્લામાં જોવા મળ્યો છે. કચ્છના લખપતમાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. બપોરે બે વાગ્યા સુધીમાં કચ્છના રાપરમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. લખપત અને રાપર બંને જગ્યાએ પાંચ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. તો ભાભરમાં ચાર ઇંચ વરસાદ, ગાંધીધામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, ભચાઉમાં સાડા ત્રણ ઇંચ, નખત્રાણામાં ત્રણ ઇંચ, સાંતલપુરમાં ત્રણ ઇંચ, ભુજમાં પોણા ત્રણ ઇંચ વરસાદ, અંજારમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો, રાધનપુરમાં અઢી ઇંચ, મોરબીના માળિયામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો, દિયોદરમાં બે ઇંચ, અબડાસામાં દોઢ ઇંચ, થરાદમાં સવા ઇંચ, વાવમાં સવા ઇંચ, લાખણીમાં એક ઇંચ વરસાદ વરસ્યો, માંડવીમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો, મુન્દ્રામાં એક ઇંચ વરસાદ વરસ્યો, ધાનેરામાં પણ એક ઇંચ વરસાદ, મોરબી અને હળવદમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો.